Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માધાપર ખાતે સ્વામિનારાયણ મંદિરના એકસો ને છવ્વીસમાં પાટોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. માધાપર નવાવાસમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં છેલ્લા એકસો છવ્વીસ વર્ષથી દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે અન્નકૂટ, ભજન, પ્રસાદ વગેરેમાં બહોળી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા અને પોતાનો ભક્તિભાવ પ્રગટ કર્યો હતો. એકસો છવ્વીસમાં પાટોત્સવ પ્રસંગે દરરોજ આરતી, કથા, પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આઠ તારીખે પાટોત્સવનો મુખ્ય દિવસ છે, ત્યારે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને પાટોત્સવના દિવસે પંદર હજાર હરિભક્તો ઉમટી પડે તેવી શક્યતા છે. ત્યારે હરિભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવશે તેમ પાટોત્સવના યજમાન પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ સાંખ્યોગી અંજનાબાઈ માધાપર. શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર દ્વારા એકસો પચીસમો એકસો છવ્વીસમો પાટોત્સવ ઉજવવામાં આવે છે. તેના યજમાન સાંખ્યોગી નંદુભાઈ છે અને તે તે ઉત્સવ દરમિયાન રાસોત્સવ, સત્સંગ ગેમ, પછી સત્સંગ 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 કથા, સત્સંગ સભા, શોભાયાત્રા અનેક કાર્યક્રમો ઉજવવામાં આવશે. અને આ આ પાટોત્સવ અમે એકસો છવ્વીસ વર્ષ ત્યાં ઉજવીએ છીએ ને તેમાં બધા સંતો ભક્તો અમને સાથ આપી રહ્યા છે. જય શ્રી સ્વામિનારાયણ.
અમે સ્વામિનારાયણ મંદિર માધાપર નવાવાસથી બોલીએ છીએ. સ્વામિનારાયણ મંદિર માધાપર નવાવાસમાં સ્વામિનારાયણ મંદિરની સ્થાપના થઈને એકસો ને છવ્વીસ વર્ષ પૂર્ણ થતાં એનો એકસો ને છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવા જઈ રહ્યા છીએ. એ પ્રસંગે અન્નકૂટ, આરતી, અભિષેક, ચોવીસ ગામથી મંડળી પધારશે. બે ટાઈમ ગામને સમૂહ ભોજન રાખ્યું છે. ગાયોને ચારા એવી વિવિધ સંસ્કૃતિથી બધી સંપ્રદાયને અનુલક્ષી બધી પ્રવૃત્તિઓ કરવાના છીએ. અને આઠ તારીખના મુખ્ય દિવસ અમારો પાટોત્સવનો છે. તે દિવસે સમૂહ ભોજનમાં દસથી પંદર હજાર માણસોનું ભોજન સમારંભ અમે રાખેલું છે. આ પ્રમાણે બધો પ્રસંગ છે. અને અમે બોલી છીએ, આ મંદિરના પૂજારી છે અને આ બાપા છે જજમાન છે, અમે મંદિરના ટ્રસ્ટી છે. આ બધું નિવેદન અમે આપ્યું, એ આ મંદિરના કાર્યકર્તા છે.
Bureau report, Kabir news, Kutch Bhuj.